મોહમ્મદ ઘોરીને લાગ્યું કે અણહિલવાડ પાટણ પર કબજો મેળવવો ખૂબ જ સરળ છે, કારણ કે એક મહિલા અને બાળક તેને હરાવી શકશે નહીં. આ ગેરસમજને મનમાં રાખીને ઘોરીએ અણહિલવાડ પાટણ પર હુમલો કર્યો. પરંતુ આ રાણીની બહાદુરી જોઈને મોહમ્મદ ઘોરીને યુદ્ધભૂમિ છોડીને ભાગવું પડ્યું હતું. રાણી લક્ષ્મીબાઈની બહાદુરી અને સાહસથી મોટાભાગના લોકો પરિચિત હશે, પરંતુ રાણી નાયિકા દેવી વિશે બહુ ઓછા લોકો જાણતા હશે. આજના આ લેખમાં અમે તમને ગુજરાતની એ રાણી વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેમની બહાદુરીએ મોહમ્મદ ઘોરીને ભાગવા મજબૂર કર્યો હતો. વીરાંગના રાણી નાયિકા દેવી કદંબ શાસક મહામંડલેશ્વર પરમાદીની પુત્રી હતા. તમને જણાવી દઈએ કે તે ગોવાના હતા અને તેમના લગ્ન ગુજરાતના ચાલુક્ય રાજા અજયપાલ સાથે થયા હતા. લગ્નના થોડા વર્ષો પછી જ અજયપાલનું અવસાન થયું હતું. અજયપાલના મૃત્યુ પછી રાજ્યની કમાન તેમના પુત્ર મૂળરાજ બીજાને સોંપાઈ, પરંતુ પુત્રની નાની ઉંમરના કારણે રાજ્યનું તમામ કામ રાણી નાયિકા દેવી સંભાળતા હતા. રાજા અજયપાલના મૃત્યુ પછી મોહમ્મદ ઘોરીને લાગ્યું કે હવે અણહિલવાડ પાટણ પર કબજો મેળવવો ખૂબ જ સરળ બની જશે, કારણ કે એક મહિલા અને બાળક તેને હરાવી શકશે નહીં. આ ગેરસમજને મનમાં રાખીને ઘોરીએ અણહિલવાડ પાટણ પર હુમલો કર્યો. મોહમ્મદ ઘોરીની યોજના વિશે રાણીને જાણ થતાં તેઓ લડવા માટે તરત જ તૈયાર થઈ ગયા. ખાસ વાત એ હતી કે રાણી નાયિકા દેવી પોતાના પુત્ર મૂળરાજ બીજાને પણ પોતાની સાથે લાવ્યા હતા. આ યુદ્ધમાં રાણી અને ઘોરી વચ્ચે જોરદાર યુદ્ધ થયું. આ યુદ્ધમાં ઘોરીનો ખરાબ રીતે પરાજય થયો અને તેને યુદ્ધભૂમિ છોડીને ભાગવું પડ્યું હતું.